હું તો મારે અવસરની.
એ જેણે ગોવિંદનો ગુણ, જેણે ગોવિંદનો ગુણ ગાયો ગવાય છે. મનના મનોરથ મારા.
ગોવિંદ ગુણ ગાયો ગવાય છે. મનના મનોરથ મારા પૂર્ણ થયા છે. હાલો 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 હાલો.
મનુષ્ય અવસરનો મહિમા છે મોટો.
મનુષ્ય અવસરનો મહિમા છે મોટો.
અવસરનો મહિમા છે મોટો.
મનુષ્ય અવસરનો મહિમા છે મોટો.
એ ગુરુજી મળે તો લાવો લાવો લાવો. ગુરુજી મળે તો લાવો, લઈયો લેવા છે. આ મનના મનોરથ મારા પૂર્ણ થયા.
મનના મનોરથ મારા પૂર્ણ થયા.
આ અવતારને બહુ વંદન કર્યું છે. ધન્ય વંદુ આ અવસરને, આજ અવસર મળ્યો છે. અવસરની બલિહારી છે બાપ. આજે સમય મળ્યો, અત્યારે ક્ષણ મળી છે. આ ક્ષણ તમને જે મળી છે એ જ કિંમતી છે. અહીંથી બહાર નીકળ્યા પછી શું થાય એની કાંઈ ખબર જ નથી. આ ધન્ય વંદુ આ અવસરને, આ ક્ષણે અવસર મળ્યો છે, એના અંદર જો મોતી પરોવાઈ જાય ને, આ ક્ષણે મોતી પરોવાઈ જવું જોઈએ. કાલ ગુરુ ઘડી પલકી ખબર નહીં કરે કાલ કી બાત. જીવ માથે જમડા ફરે ને તેતર માથે બાત. કાલની વાત કરશો નહીં, કોઈ દી કાલની વાત નહીં કરશો. જે ક્ષણે, જે સમયે જે પરમાત્માનું ભજન થાય એ ઉત્તમમાં ઉત્તમ. ધન્ય બંધુ આ અવસરને જેણે ગોવિંદનો ગુણ ગાયો ગવાય છે.
મનના મનોરથ, જે મનના અંદર મનોરથ, એવું મનોરથ મનના અંદર એવી અપેક્ષાઓ પડી છે કે મનુષ્યના અવતાર જો મને પરમાત્મા આપે ને તો આ કર્મ ભવને પર, આ સૃષ્ટિ ઉપર એક વખત ભજન કરીને હું પ્રભુને મળી જાઉં, પરમાત્માને મળી જાઉં. આ જીવ બ્રહ્મને મળવા માંગે છે, પરમાત્માને મળવા માંગે છે. જેમ બાળક જ્યારે હઠે સીધું હોય ત્યારે, કોઈથી સાનું ન રહેતું હોય ત્યારે એની માં કહેતી કે બેટા, સાનો રેજા, આગળ તારા બાપા આવશે અને તારા બાપા જો તારા હાટુ કેટલો ભાગ લાવશે, તું જોતો ખરો, આગળ આવશે, આગળ આવશે. માં આપણે કહીએ માયા આ આવી છે, માયા આવી છે, માયા. માયા કાંઈ ખરાબ નથી. માં તો હંમેશા બાપને મિલાપ કરવા માટે, પણ આપણા મનના કારણો આવા બધા છે, આપણી ભૂલો આવી છે, એટલે આપણે માયાને દોષ દઈએ. માયા મને નડે છે. માયા નથી નડતી. માયા હું નડે? આ માયા ગાડલું છે, એ માયા છે, હુવા છે. માયા પાણી છે, તે એ પ્યાસ બધા છે. માયા જો આ ગાદી બેન બે હેવા દીધું છે, આ બધી માયા છે અને આ એ બધી માયા છે. પાણી મગો તો દૂધ આપે એવી છે. આ સુખ દેણી છે, પણ આપણે તો એને દુઃખ દેણી બનાવી દીધી છે ને એના ઉપર મને નડે છે, કાંઈ નડતું નથી. તમારા પોતાના કર્મ નડે છે. સુધારો, સુધારો. તમારી અવળાઈ નડે છે, તમારી અવળાઈ નડે છે, બીજું કાંઈ નડતું નથી. અવળાઈને સુધારો ને સીધો માર્ગ ગોતો.
આવી વારે સરખો અવસર્યો જાણજો. વિવા સરીખો અવસર્યો જાણો.
અવસર્યો જાણજો.
વિવા સરીખો અવસર્યો જાણજો.
થયો સમાય છે, સમાય છે. મનના મનોરથ મારા પૂરણ થયા.
મનના મનોરથ મારા પૂર્ણ થયા છે.
ધન્ય બંધુ રે આરે અવસર.
ધન્ય બંધુ રે હું તો આરે અવસરને.
ગોવિંદનો ગુણ ગાયો.
ગાયો ગવાય છે. મનના મારા પૂર્ણ થયા છે.
વિવાહ સરખો અવસર જાણો. માણસનું લગ્ન થતું હોય ને માણસને કેટલો હરખ હોય, અને નો સમજે કોઈ ને પછી લગ્ન કરીને પછતાય, રોતો હોય, લ્યો છેતરાઈ ગયા, છેતરાઈ ગયા, પછી છેતરાઈ ગયા. એલા વિવાહ સરખો અવસર છે. વિવાહ થાય, તારા લગ્ન થાય ત્યારે તને જે આનંદ છે એ આ સંસારમાં ક્યાંય આનંદ ન હોય. એને કાંઈ ન દેખાતો હોય, એની એવી દશા હોય. સ્ત્રી હોય તો એને કાંઈ ન દેખાતું, એના પતિ સિવાય કાંઈ ન દેખાતું હોય, અને પતિ હોય તો એની પત્ની સિવાય કાંઈ દેખાતું નહીં. આવી દશા જ્યારે તમારી થાય પરમાત્મા હારે, ત્યારે પરમાત્મા તમને મળે. નહીં પરમાત્મા આખો છે. પૈયું બસે પહાડ મેં, मैं बसूं यमुना के तीर, मिलना बहुत मुश्किल है मेरे पैर बड़ी जंजीर. જંજીરમાં જીવ જકડાયેલો છે, બંધાયેલો છે, છૂટવા માટે પ્રયત્ન કરે છે. જેમ જેમ જીવ છૂટવાનો ઉધમ કરે તેમ તેમ બમણો બંધાય. આપ બળે છૂટે નહીં, છોડાવે સદગુરુ રાય. સદગુરુની કૃપા થાય, સદગુરુના સંપર્કમાં આવીને પોતાના અભિમાન છોડીને આવજો, બેહજો અહીંયા. ગુરુ તો તારવા વાળો છે, મારવા વાળો નથી. ગુરુ તમારો ઉદ્ધાર કરવા જ બેઠો છે. ગુરુને બીજી કાંઈ લેના દેના નથી. ગુરુને સમજજો પેલા, ગુરુ શું કહેવા માંગે છે. ગુરુના ભીતરના અંદર જગ્યા કરવા માટે બહુ મહેનત કરવી પડે છે. ગુરુના હૃદયમાં રહેવું એ બહુ અઘરી વાતો છે, કારણ કે આપણી અવળાઈ ગુરુ નહીં સ્વીકારે. આ લાવો લેવા માટે મનુષ્ય અવતાર મળ્યો છે, એનો સત ઉપયોગ કરો. એટલે કીધું વિવાહ સરખો અવસર જાણજો, વિવાહ સરખો અવસર. અને પછી બહુ સરસ વાત, જીવન મુક્ત. જીવન મુક્ત કોને કેવું? જીવન મુક્ત, આ જીવને મુક્ત, આ જીવને મુક્ત થઈ જાવ. ઘરમાં પતિ પત્ની હોય ને તો એકાબીજાના દબાણમાં રહેતા નહીં, દબાણમાં રહેતા ને. હકીકત દબાણમાં રહેવા મરી જાવ તમે, તમારે ફેલ, અવતાર ફેલ થઈ ગયો કહેવાય.
અરે.
દબાણમાં રહે.
દબાણ.
આપણે ખોટું નથી કરવું, પણ દબાણમાં નહીં રહેવું. ખોટું આપણે ક્યાં ખોટું કરવું? દબાણ નહીં. નકર પછી, નકર પછી, નકર પછી શું છે? એક દી કહી દેવાનું. હા, એમ આવે કે રોટલા ઘડ્યા, નકર પછી.
નકર પછી.
ઓલી નકર પછી માં જ દબાઈ ગઈ. નકર પછી માં એમને એમ વાત પૂછોમાં અને પછી એક દી રેહમાં આવી છે કે નકર પછી પાણી ગરમ કર્યું, નકર પછી તો કે નકર પછી એટલે તો કે ટાઢા પાણી નાહી લે, પછી આપણું નાહી લે ટાઢા પાણી નકર પછી.
હવે આવો ડંખ આવ્યો.
આ નકર પછી છે ને એમાં નહીં રહેવાનું. અસત્ય માર્ગે નહીં હાલવાનું, ધર્મનું આચરણ કરવાનું, નીતિ પ્રાણ જીવન જીવવાનું, ગુરુના વસને રહેવાનું અને ભક્તિ કરવાની. અને આ સંસારમાં બધા બાંધવા વાળા છે, કોઈ છોડવા વાળા નથી. અહીંયા છૂટવા આવ્યા છો તમે, અહીંયા એક ગુરુ છોડાવી છે તમને, બાકીના બંધન છે, ગાળિયા છે, ગાળિયા, ક્યાંય શાંતિ જ નથી હો. એટલે જીવન મુક્ત તો થયો થવાય છે, થવું હોય તો થવાય અને ન થવું હોય તો કોઈ કાંઈ કહેતું નથી. લ્યો, ભગવાને કાંઈ નથી કહેવાનું, કોઈને કાંઈ નહીં કહેવાનું. ના મંદિરમાં જઈને કદાચ હું ને આખો આમ તમે જમો ને તો ગામ આખાની મીઠાઈ ધરી ગયો ને તો કે તો ધર નહીં, મારે ક્યાં તો ખાવી. આપણે જ આપણા મનને રીઝવવાના. કેટલું હું પુણ્ય કરી આવ્યો, ઓલાને ખબર નથી પુણ્ય કરી આવ્યો કે પાપ કરી, એને કાંઈ લેવા દેવા નહીં. ભગવાન એવો છે. આપણે આપણા મનને રીઝવવા માટે આ બધું કરીએ છીએ, બાકી તમારા ભીતરનો માયલો જગાડવાની વાત છે. પછી શું કહે છે સંતો? એ આપ માયા અંતર્યામીને ઓળખો,
આપમાં આપ અંતર યામીને ઓળખો.
આપ માયા અંતર્યામીને ઓળખો,
આપમાં આપ અંતર યામીને ઓળખો.
દેવોના દેવને કરશું દર્શાય છે,
દેવોના દેવને કરશો દર્શાય છે.
મનના મનોરથ મારા પૂર્ણ થયા છે,
મનના મનોરથ મારા પૂર્ણ થયા છે.
ધન્ય બંધુ રે
ધન્ય બંધુ રે હું તો આરે અવસરને.
જેણે ગોવિંદનો ગુણ ગાયો ગવાય છે,
હે ગોવિંદ ગુણ ગાયો ગવાય છે.
મનના મનોરથ મારા પૂર્ણ થયા.
મનના મનોરથ મારા પૂર્ણ થયા છે.
આપમાં આપ અંતર્યામીને ઓળખો. આપમાં આપ કોણ છે? આપમાં આપ, આપમાં આપનું માપ. આપમાં આપનું માપ. રાઈટ, તમારા જેવડો છે, તમારાથી મોટો હોય તો આપમાં આપનું માપ છે. મેજર પટ્ટી માપી હોય તો આપ બરાબર છે, બીજા કોઈ જેવો નથી. આપમાં આપ અંતર્યામી. હવે એ તમારા જેવડો છે, તમારા જેવો છે, પણ એને ઓળખો કે આપમાં આપ અંતર્યામીને ઓળખો. એ અંતર્યામી છે, એને ઓળખો. એને ઓળખો. એ દેવોનો દેવ છે. એ દર્શો દર્શાય છે અને જો કોઈ સદગુરુ દ્વારા દ્રષ્ટિ પ્રાપ્ત કરી લે, એની દ્રષ્ટિ તમને મળે. સદગુરુ મહારાજ આખી દિશા ફેરવી નાખે, દિશા ફેરવે તમારે. માંગો એવું મળશે.
મન કર્મ વસને માગો એવું મળશે.
મન કર્મ વસને માંગો એવું મળશે.
મન કર્મ વસને માગો એવું મળશે.
પૂરણ પદને પામો પમાય છે.
પૂરણ પદને પામો પમાય છે.
મનોરથ મારા પૂરણ થયા છે.
મનના મનોરથ મારા પૂર્ણ થયા છે.
હરીને મળશો તો એ ભવ દુઃખ ટળશે.
હરીને મળશો તો ભવ દુઃખ ટળશે.
હરીને મળશો તો ભવ દુઃખ ટળશે.
હરીને મળશો તો ભવ દુઃખ ટળશે.
જન્મ મરણ તો મટ્યું મટાય છે.
જન્મ મરણ તો મટ્યું મટાય છે.
મનના મનોરથ મારા પૂરણ થયા છે.
મનના મનોરથ મારા પૂર્ણ થયા છે.
વંદુ રે આરે
રે હું તો આરે અવસરની.
મહાપુરુષો કહે છે કે મન, વચન ને કર્મે માંગો એવું મળશે. તમારે શું જોવે છે? જો આ સંસારમાં ભગવાને તમને મોકલ્યા, તમે જેવું માંગશો એવું આપશે. રામાપીર જ્યારે પીર, જે પીર પ્રગટ થયા ને ત્યારે બોલા કે હિન્દુઓમાં થોડો પીર હોય કે આપણે મુસલમાનમાં પીર હોય કે હિન્દુમાં પીર જ હોય. એ બધા ઓલિયા ઓલિયા આવ્યા ત્યારે એનું પારખું કર્યું. હવે ઓલિયા આવ્યા ને પારખું કર્યું તો એક સાધુને કંસરો પાથર્યો. અંસરો પાથર્યો કે ભાઈ આપણે ઓલિયા ઘણા છે ને રામાપીર એક સાદર પાથરી, તો કે બેહો તો બેહો. એટલે જેમ જેમ બે હતા જાય એમ એક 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 વધતું જ જાય, વધતું જાય. એક તો એમને એમ જ રહી. આ રામાપીર પડસો કર્યો, હું બેઠો કે આ છે તો ખરું. ત્યારે કે આપણે તો કઈ આ બધા ખાય એમ થોડું, આપણે તો કઈ ખાવા બીજું જોઈએ. એને તો બીજું ખાવા જોઈએ ને. આ મુસ્લિમ લોકો હોય એના અંદર બધું માટી ખાતા હોય. એ નોખું નોખું માંગ્યું બધા, નોખું નોખું ને એ તો ભીસા માંગ્યા કે મારે ભીસા ખાવા, તો ભાણામાં ભીસા મારું બેઠું કે એટલે રામો પીર તો કે હિન્દુઓ પીર ખરો, આપણે તો પેલા પીર ખરા, પણ આ હિન્દુઓ પીર જેવું જેવું મન કર્મ ને વસને જેવું જેને માંગ્યું એને રામાપીરે આપી દીધું. મારા ભગવાને જેવું જેને માંગ્યું એવું આપી દીધું. તો તમે જો મીરાએ જે ભગવાન માંગ્યો અને તમે ભગવાન માંગશો તો નહીં આપે, પણ તમારી માંગ કંઈક બીજી હોય તો ભગવાને શું કરે? એટલે માંગવામાં ધ્યાન રાખજો, માંગવામાં ભૂલ કરી નાખો થોડીક ભૂલમાં હોય તો ધ્રુપતિ માંગવા જાય. શિવ પ્રસન્ન છે ને તો ધ્રુપતિ માંગવા જાય કે મારે છે ને ધર્મનું પ્રતિક એવો પતિ જોઈએ, બાણાવારી હોવો જોઈએ, ધનુધારી હોવો જોઈએ, પછી ગદાધારી હોવો જોઈએ, કે રૂપાળો હોવો જોઈએ, અગમ નિગમનું જાણતો એવો હોવો જોઈએ. આવું આવું માંગી તો લીધું. ભોળાનાથ કે આવા પાંચ ગુણ એકમાં તો હશે. એ પાંચ પતિની પત્ની બનવું પડ્યું. અને જારે જારે અર્જુન જારે મસવેદન કરીને ધ્રુપદીને જીતીને આવ્યા ને ત્યારે આમ આગળ ઉભા રાખ્યા ને માને શું કીધું, બા અમે એક વસ્તુ લાવ્યા હતા કે પાસે ભાવે ભાઈ છે ને બાટી ખાવ. અને પછી ખબર પડી કે આ તો સ્વયંવરમાંથી ધ્રુપદીને જીતી લાવ્યા ને આ માતા, હવે માતાના વસનનો અનાદર ન કરે, હવે શું કરું, સંકટ આવ્યું. ત્યાં કૃષ્ણ ભગવાન આવીને ધ્રુપદીને કીધું કે તમારો કોઈનો કે દોષ નથી. પાસે પાંડવોને કુંતામાને કીધું તમારો દોષ નથી, આ ધ્રુપદીનો દોષ છે. બોલ કે ધ્રુપદી, તો શિવજી ભાઈ વરદાન માંગ્યું હતું ને? તો કે હા.
આવા પાંચ પતિ માંગ્યા હતા ને, તો કે હા, પાંચમાં એક એક એકમાં બધામાં એક સરખા ગુણ, પાંચમાં પાંચ ગુણ હોય શકે? આ જો પાંચ એક ગુણ વાળા છે પાંચ પતિની પત્ની, તું તારા હાથે સ્વીકાર કરેલો. એટલે હવે હા ડાઈ થઈને સાની મને સ્વીકારી લે. એટલે જો 84 માનશો, 84માં જવાનું તમે માનશો, એટલે સાના મના ડાયા થઈને સ્વીકારી લેવાય. એ કહેવાનું ને ભગવાન આમ હું કામ કર્યું ને આમ હું કામ કર્યું, અને ભગવાનને માનશો તો ભગવાન તો મળવાનો મળવાનો જ છે. તમે ગુરુના વસને રહીને જો ભક્તિ કરશો તો તમારે પરમાત્માથી જરાય શકું નહીં. પણ તમે આમાં ઉપર કી અચ્છી બને ભીતર કી રામજી જાણે તો પછી તો થાય. એટલે બહુ સરસ વાતો કરી છે. એ મનુષ્ય થયો ને હરે નામ નો જાણ્યો,
મનુષ્ય થયો ને હરિ નામ નો જાણ્યો,
મનુષ્ય થયો ને હરે નામ નો જાણ્યો,
મનુષ્ય થયો ને હરિ નામ નો જાણ્યો.
એ પશુને તોલે તો કયો કહેવાય છે,
પશુને તોલે તો કયો કહેવાય છે.
મનના મનોરથ મારા પૂરણ થયા,
મનના મનોરથ મારા પૂર્ણ થયા છે.
ફરી ફરી અવસરે આવો નહીં મળશે,
ફરી ફરી અવસર આવો નહીં મળશે,
ફરી ફરી અવસરે આવો નહીં મળશે,
ફરી ફરી અવસર આવો નહીં મળશે. નામને નિરખો નિરખાય છે,
મનના મનોરથ મારા
મનના મનોરથ મારા પૂર્ણ થયા છે.
વંદુ રે યારે
બંધુ રે હું તો તારે અવસરને.
ગોવિંદનો ગુણ ગાયો
જેના ગોવિંદ ગુણ ગાવાય છે.
મનના મનોરથ મારા પૂરણ
મનોરથ મારા પૂર્ણ થયા છે.
એ કુમકુમ થાર ભર્યું મોતી કે વાલાજીની વાટલડી જો.
કુમ કુમ થાળ ભર્યો મોતી કે વાલાજીની વાટ લડી જ્યોતિ.
એ સુધાર્યા શ્રીફળને કેવડા કે વાલાજીને જમવાના
સુધાર્યા શ્રીફળને કેળા કે વાલાજીને જમવાના ફેરા.
કુમ કુમ થાળ ભર્યું મોતી કે વાલાજીની વાટલડી જો.
કુમ કુમ થાળ ભર્યો મોતી કે વાલાજીની વાટ લડી જ્યોતિ.
એના
હે નાઈ ધોઈ સાખડીએ ચડિયા કે વાલો અમને શેરડીએ મળ્યા.
નાય ધોઈ સાખડી
હે નાઈ ધોઈ સાખડીએ ચડિયા કે વાલો અમને શેરડીએ મળ્યા.
કુમ કુમ થાળ ભર્યું મોતી કે વાલાજીની વાટલડી જો.
હે કુમ કુમ થાળ ભર્યો મોતી કે વાલાજીની વાટ લડી જ્યોતિ.
કુમ કુમ થાળ ભર્યું મોતી કે વાલાજીની વાટલડી જો.
હે કુમ કુમ થાળ ભર્યો મોતી કે વાલાજીની વાટ લડી જ્યોતિ.
હતી મારા મનમાં એવી કે વાલો અમને મળ્યા છે.
હે હતી મારા મનમાં એવી ખાન કે વાલો અમને મળ્યા છે.
હતી મારા મનમાં એવી કે વાલો મળ્યા છે.
હે હતી મારા મનમાં એવી ખાન કે વાલો અમને મળ્યા છે.
કુમ કુમ થાળ ભર્યું મોતી કે વાલાજીની આટલડી જોડી.
કુમ કુમ થાળ ભર્યો મોતી, કે વાલાજીની આટલડી જોડી.
મળ્યા મહેતા નરસિંહના સ્વામી, કે ગોપીઓ કૃષ્ણ વર
મળ્યા મહેતા નરસિંહના સ્વામી, કે ગોપીઓ કૃષ્ણ વર પામી.
મળ્યા મહેતા નરસિંહના સ્વામી, કે ગોપીઓ કૃષ્ણ વર
મળ્યા મહેતા નરસિંહના સ્વામી, કે ગોપીઓ કૃષ્ણ વર પામી.
કુમ કુમ થાળ ધર્યું મોતી, વાલાજીની આટલડી જોડી.
કુમ કુમ થાળ ભર્યો મોતી, કે વાલાજીની આટલડી જોડી.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી.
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 હે નાથ નારાયણ વાસુદેવા.
હે નાથ નારાયણ વાસુદેવા.
હે નાથ નારાયણ વાસુદેવા.
હે નાથ નારાયણ વાસુદેવા.
રાધે રાધે કૃષ્ણ
રાધે. બોલો રાધે રાધે કૃષ્ણ
રાધે. રાધે રાધે કૃષ્ણ રાધે.
રાધે રાધે કૃષ્ણ રાધે.
રાધે કૃષ્ણ રાધે. રાધે કૃષ્ણ રાધે.
રાધે
નમો શિવાય, ઓમ નમો શિવાય, નમો શિવાય, નમો શિવાય, નમો શિવાય, નમો શિવાય, નમો શિવાય, સદગુરુ મહારાજ, બોલો રઘુરામ મહારાજ, લીલારામ મહારાજ, પધારેલા હરિગુરુ સંતોની.
અમારું તો અહીંયા
બંધ થઈ ગયું.
ત્યાં છોકરાને ક્યાં રે, હે?
પછી યસ.